આપણા શરીરમાં વાયુ, પિત્ત અને કફની સમસ્યા થયા કરે, મટ્યા કરે, આ બધું ચાલ્યા કરે, પરંતુ કોઈ પણ એક દોષ જો એક ધારો ચાલે તો એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. તો આજે મારે વાયુ દોષ વિશે વાત કરવી છે કે અમુક લોકોને શરીરમાં ભયંકર વાયુ ગેસ થઈ જતા હોય છે અને તે ખૂબ પરેશાન હોય છે. તો એવા વ્યક્તિઓએ રાત્રે સૂતી વખતે અથવા તો રાત્રિના ભોજનમાં કયા પ્રકારના શાક ન ખાવા જોઈએ? હવે આપણા ભારત દેશમાં દાળ, ભાત, શાક, રોટલી આ પ્રકારનો સરસ મજાનો પૌષ્ટિક આહાર છે, પરંતુ અમુક લોકો રાત્રિના ભોજનમાં અમુક શાક ખાતા હોય છે જેને કારણે એમને ભયંકર ગેસની સમસ્યા થઈ શકે છે. તો કયા શાક ન ખાવા જોઈએ? તો પ્રથમ ક્રમાંકે આવે છે ભીંડો. રાત્રે ક્યારેય ભીંડાનું શાક ન ખાવું જોઈએ. ભીંડાનું શાક ખાવું હોય તો બપોરે ખાવું જોઈએ, પરંતુ રાત્રિ દરમિયાન ભીંડાનું શાક ન ખાવું જોઈએ, કારણ કે ભીંડો પચવામાં ભારે છે અને જો તે વ્યવસ્થિત નહીં પચે તો ભયંકર ગેસ વાયુની સમસ્યા પણ થઈ શકે છે. અને ભીંડો તો પિત્તને પણ કોપાવનાર છે, એટલે કે આપણા શરીરમાં પિત્તની સમસ્યા પણ થઈ શકે છે. એટલે રાત્રિ દરમિયાન ક્યારેય ભીંડાનું શાક ન ખાવું જોઈએ. બીજું કે અમુક લોકો ચણાનું શાક રાત્રિ દરમિયાન ખાતા હોય છે. કઠોળમાં ચણા મોટાભાગના લોકોને પ્રિય હોય છે, પરંતુ ચણાનું શાક પણ રાત્રે ન ખાવું જોઈએ, કારણ કે ચણા પણ પચવામાં થોડા અંશે ભારે છે અને જો તે બરાબર નહીં પચે તો ભયંકર વાયુ ગેસની સમસ્યા થઈ શકે છે અને પેટમાં દુખાવો પણ થઈ શકે છે. જો ચણાનું શાક તમારે અમુક વખત ખાવું જ હોય તો લસણમાં વઘાર કરતા ભૂલતા નહીં, કારણ કે વાયુ દોષને શાંત કરવા માટે લસણ છે તે સરસ મજાનું કામ કરે છે. આ જ રીતે રાત્રિ દરમિયાન ક્યારેય પણ બટેટા ન ખાવા જોઈએ. હવે જે પણ વાનગી બને, જે તમને પ્રિય છે, જે સ્વાદિષ્ટ વાનગીઓ તમને બધાને બહુ મજા આવે છે, એ બધી વાનગીઓ મોટા ભાગે બટેટામાંથી બનતી હોય છે. અને અમુક લોકો તો બટેટાનું શાક રાત્રે ખાતા હોય છે અને અમુક લોકો તો દરરોજ બટેટાનું શાક ખાતા હોય છે. રાત્રિ દરમિયાન ક્યારેય પણ બટેટાનું શાક ન ખાવું જોઈએ અને બટેટામાંથી બનેલી વાનગીઓ ન ખાવી જોઈએ. આપણને પ્રિય કોઈ પણ ભોજન હશે એમાં મોટે ભાગે બટેટા ક્યાંક ને ક્યાંક વપરાતા હશે, પરંતુ જો આ બટેટા બરાબર પચે નહીં તો એમાંથી પણ ભયંકર ગેસની સમસ્યા થઈ શકે છે, પેટમાં દુખાવો થઈ શકે છે, આ બધી સમસ્યા થઈ શકે છે. એટલે રાત્રિ દરમિયાન ક્યારેય પણ બટેટાનું શાક ન ખાવું જોઈએ. અને બટેટાનું શાક આમ પણ ખાવું હોય તો છાલવાળા બટેટાનું શાક ખાજો, જેનાથી ગેસ વાયુની સમસ્યામાં આપણે ઘટાડો કરી શકીએ છીએ. રાત્રિ દરમિયાન ક્યારેય વાલનું શાક ન ખાવું જોઈએ, કારણ કે વાલ છે એ પણ થોડા અંશે પચવામાં ભારે છે અને જો બરાબર પચે નહીં તો ભયંકર ગેસની સમસ્યા થઈ શકે છે. એ જ રીતે રાત્રિ દરમિયાન કોબી અને ફ્લાવરનું શાક ખાવામાં પણ થોડુંક માપ રાખવાનું, વિવેક રાખવાનો છે. જો એ બરાબર પચે નહીં તો પણ ભયંકર ગેસ અને વાયુની સમસ્યા થઈ શકે છે. રાત્રિ દરમિયાન ક્યારેય ચોળી છે, ચોળા છે, આ પ્રકારના શાક પણ ન ખાવા જોઈએ, કારણ કે આ પ્રકારના શાક ખાવાથી પણ જો બરાબર પચે નહીં તો ગેસ અને વાયુની ભયંકર સમસ્યા થઈ શકે છે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે.
કઠોળમાં મઠ પણ ભયંકર ગેસ કરનાર છે, જો બરાબર પચે નહીં તો મઠ પણ તમે ખાવામાં ખૂબ ધ્યાન રાખજો. આ પ્રકારનું થોડુંક ધ્યાન રાખશો તો તમે ભયંકરમાં ભયંકર ગેસ વાયુની સમસ્યામાંથી તમે લોકો મુક્તિ મેળવી શકો છો. પરંતુ તમને ગેસ વાયુની સમસ્યા છે અથવા તો નથી, અથવા તો ન થવા દેવી હોય તો શું ખાવું અને શું ન ખાવું, આ બંને બાબત ખૂબ મહત્ત્વની છે. જો આ બંને બાબત તમને લોકોને બરાબર સમજાઈ જાય તો આપણા શરીરમાં ગેસ વાયુની સમસ્યા આપણે ઘટાડી શકીએ છીએ. રાત્રિ દરમિયાન તમે ભોજન કરી લ્યો તો થોડીક વખત 10થી 15 મિનિટ સુધી ચાલવું જોઈએ, કારણ કે ચાલવાથી ભોજન સરળતાથી પચી જાય છે. ઉપરાંત વાયુ, પિત્ત કે કફની સમસ્યા થવાની શક્યતાઓ ઘટી જાય છે. અને રાત્રિ દરમિયાન તમારે જો કોઈ ભોજન કરવું હોય તો સુપાચ્ય ભોજન કરવું જોઈએ. આપણા દાદા પરદાદા અને આપણા વડીલો કહેતા ગયા છે કે સવારનું શિરામણ દહીં સાથે, બપોરનું ભોજન છાશ સાથે અને સાંજનું વાળું દૂધ સાથે કરવું જોઈએ. ગાયનું દૂધ છે, ભાખરી છે, રોટલા છે, પછી અમુક લોકોને પરોઠા થેપલા જોઈએ તો એ પણ છે, બાજરાનો રોટલો, મકાઈનો રોટલો, આ બધું સુપાચ્ય ભોજન, સરસ મજાની ખીચડી હળદરમાં બનેલી, આવું ભોજન આપણા શરીરને ખૂબ અનુકૂળ આવે છે. આ પ્રકારનું ભોજન લેવાથી આપણા શરીરમાં હંમેશા નિરોગીતા જ મળશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.